28 જુલાઈએ મંગળની ચાલ બદલાશે. વૃષભ રાશિ વિશે 4 મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ દરેક નાના અને મોટા ગ્રહ સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલે છે, જેની ખૂબ જ ઊંડી અને વ્યાપક અસર 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી છાપ છોડી જાય છે. ગ્રહોના મોટા પરિવર્તનને કારણે વિવિધ શુભ અને અશુભ પરિસ્થિતિઓની અસર બધી રાશિઓ પર ચોક્કસપણે જોવા મળે છે. મિત્રો, આ સમય દરમિયાન 28 જુલાઈએ ગ્રહોના સેનાપતિ મંગળનું મોટું પરિવર્તન થવાનું છે, જેના કારણે વૃષભ રાશિના લોકોને આ સમયે મંગળના મહાન ગોચરથી ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે, પરંતુ ઘણી જગ્યાએ તેઓએ સાવચેત રહેવું પડશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા વૃષભ રાશિના લોકો માટે વધુ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ બધા ગ્રહોનો સેનાપતિ છે અને તેને ભૂમિપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, મંગળ 18 મહિના પછી રાશિ બદલે છે. હાલમાં 7 જૂને મંગળ સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં છે. 28 જુલાઈએ ભૂમિપુત્ર મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ વૃષભ રાશિમાં મંગળની શુભ સ્થિતિને કારણે વૃષભ રાશિ માટે સફળતાના દરવાજા ખુલશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા રહેશે.
મિત્રો, જ્યોતિષમાં આ ગ્રહને શક્તિ, યુદ્ધ, ક્રોધ, સફળતા, પરાક્રમ, હિંમત વગેરેનો કારક માનવામાં આવે છે. મંગળના આશીર્વાદ પ્રાપ્ત કરનાર વ્યક્તિ હિંમતવાન અને નિર્ભય બને છે અને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. બીજી તરફ તેની નબળી સ્થિતિ અકસ્માતોનું કારણ બની શકે છે. વ્યક્તિ ગુસ્સે અને ચીડિયા બને છે. 28 જુલાઈએ ગ્રહોનો સેનાપતિ મંગળ બુધની કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તેની અસર તમામ 12 રાશિઓના જીવન પર જોવા મળશે. કેટલાક માટે સફળતાના દરવાજા ખુલશે, જ્યારે કેટલાકને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. વૃષભ રાશિના જાતકો, ચાલો આ વિડીયોમાં વધુ જાણીએ કે 28 જુલાઈએ મંગળનું રાશિ પરિવર્તન કરીને વૃષભ રાશિના જાતકોના કયા ઘરમાં મંગળ બેસશે અને મંગળ શું લાભ આપશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો તે 4 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1, વૃષભ રાશિની પહેલી ભવિષ્યવાણી એ છે કે 28 જુલાઈએ જ્યારે ગ્રહોનો સેનાપતિ મંગળ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં મોટો ફેરફાર કરશે, ત્યારે આ સમય દરમિયાન તે તમારા 11મા ભાવને લાભ આપશે. મિત્રો, જેને નફાનું ઘર પણ કહેવામાં આવે છે. મિત્રો, આ વ્યક્તિની આવક, નફા, ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓનું ઘર કહેવામાં આવે છે. આ ઘર જણાવે છે કે વ્યક્તિને તેના પ્રયત્નોથી કેટલો ફાયદો થશે. આ ઘર વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના ફાયદા દર્શાવે છે. મિત્રો, 28 જુલાઈના રોજ મંગળ તમારા 11મા ઘરમાં પ્રવેશતાની સાથે જ તમારી ઉર્જા ક્ષમતામાં અચાનક વધારો જોવા મળશે. તમારી વિચારવાની ક્ષમતામાં પરિવર્તન આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, આ સમયે મંગળ તમારી શક્તિ વધારશે અને તમને બધી બાજુથી લાભ આપશે. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ અને સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ.
નંબર 2. વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 28 જુલાઈથી 17 સપ્ટેમ્બર સુધી ભૂમિપુત્ર મંગળ ગરાસ ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે ઉગ્રતા આપે છે અને કારકિર્દીમાં પરિણામ આપે છે. તમને આનો લાભ મળશે. ખાસ કરીને વૃષભ રાશિના લોકો જે ટેકનિકલ સુરક્ષા અથવા વહીવટી સેવામાં છે, તો 28 જુલાઈથી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નોકરી બદલવાની શક્યતા રહેશે. આ સમય ઉદ્યોગપતિઓ માટે ખૂબ જ સારો રહેશે. તમને નવા સોદા મળશે, વ્યવસાયમાં નફો થશે. પરંતુ મિત્રો, જો તમે આ સમયે કોઈ મોટા વ્યવસાય માટે સોદો કરી રહ્યા છો તો મિત્રો, કાગળો સારી રીતે તપાસો અને સહી કરતી વખતે સાવધાની રાખો. જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો મિત્રો, આ સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે, તમને નફો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 28 જુલાઈથી મંગળનો શુભ પ્રભાવ વૃષભ રાશિના લોકો પર રહેશે. નંબર 3. વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 28 જુલાઈએ મંગળની ચાલ બદલાઈ જવાને કારણે આ સમય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયક રહેશે. અભ્યાસ અને જ્ઞાનમાં તમારી રુચિ વધશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન યાદશક્તિ તેજ રહેશે અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશે. જો તો તમે શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, 28 જુલાઈ પછી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો, તમારે માં સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય તમારા માટે ખાસ ફળદાયી રહેશે. મંગળની અસર 28 જુલાઈથી 17 સપ્ટેમ્બર સુધી તમને શુભ પરિણામો પણ આપશે. નંબર 4. વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મંગળના પ્રભાવને કારણે આ સમયે તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય થોડો મધ્યમ રહેશે. ખાસ કરીને 28 જુલાઈથી 10 ઓગસ્ટ સુધી શનિ અને મંગળ સામસામે આવશે, જેની જબરદસ્ત અસર તમારા સ્વાસ્થ્ય પર જોવા મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થશે. મંગળ અને શનિ એકબીજાની સામે આવશે, જેના કારણે માનસિક અશાંતિ અને ઊંઘનો અભાવ થઈ શકે છે. આ સમયે ધ્યાન, યોગ અને પૂરતી ઊંઘનું ખાસ ધ્યાન રાખો. ઉપરાંત પેટ અને ત્વચા સંબંધિત કેટલીક ફરિયાદો પણ થઈ શકે છે. ખાસ કરીને જે લોકો વધુ તળેલું ભોજન ખાય છે તેમના માટે 10 ઓગસ્ટ પછી ગ્રહોની શુભ સ્થિતિ સ્વાસ્થ્યમાં સુધારો લાવશે. તમારી ઉર્જા અને મૂડ સામાન્ય થઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.